ત્રણ મહિલાઓની ગેંગ પાંચ રાજ્યોમાં સક્રિય, પચીસથી વધુ ગુનાઓમાં સંડોવણી. કડિયા સાસી ગેંગ આવી સકંજામાં. બેંક એટીએમ અથવા તો જ્વેલર્સમાંથી ખરીદી કરીને બહાર આવતા લોકોને કરતી ટાર્ગેટ. જો કે કપડવંજ પોલીસની સતર્કતાને પગલે આ ગેંગ સક્રિય થાય અને ચોરીની ઘટનાને અંજામ આપે તે પહેલા જ આ ત્રિપુટીને પકડી લેવામાં આવી છે. મધ્ય ગુજરાતનું એક મહત્વનું વેપારી મથક એટલે કપડવંજ. અહીં લોકોની અવરજવરથી ધમધમતા બજારમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી લોકો મોટા પાયે લગ્નસરાની સિઝન સમયે ઘરેણા, કપડાં, વાસણો ખરીદવા પહોંચે છે. આવા ખરીદી માટે આવતા લોકોના ખિસ્સા ખંખેરવાની ફિરાકમાં ફરતી આંતરરાજ્ય કડિયા સાંસી ગેંગની મહિલા ત્રિપુટીને પોલીસે ઝડપી પાડી છે. દિલ્હી, પંજાબ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, તેલંગાણામાં અનેક ચોરીને અંજામ આપનારી મહિલા ગેંગની મોડસ ઓપરેન્ડી ખાસ હતી. એટીએમ કે જ્વેલર્સમાંથી ખરીદી કરીને બહાર જતા લોકોની સતત રેકી કરતા અને ક્યાંય પણ તક મળે ત્યારે ચોરીને અંજામ આપીને ફરાર થઈ જતા. એક જ પ્રયાસમાં મોટી રકમની ચોરી કરવાનો મહિલા ગેંગનો પ્રયાસ રહેતો. કપડવંજ પોલીસના હાથે ઝડપાયેલી મુખ્ય સૂત્રધાર ઓગણીસ વર્ષીય નિકિતા ભાનેરિયાના નામે અનેક ગુના નોંધાયેલા છે. મૂળ મધ્યપ્રદેશની વતની નિકિતા ભાનેરિયાએ માત્ર નવ વર્ષની ઉંમરે જ ગુનાની દુનિયામાં પગરણ માંડ્યા હતા. આંતરરાજ્ય કડિયા સાંસી ગેંગની મહિલાઓ મોટાભાગે કાર ભાડે રાખીને ચોરી કરવા પહોંચતી હોય છે. એટલે જ પોલીસે મહિલા ગુનેગારોની સાથે આવેલા અને હાલમાં ફરાર થઈ ગયેલા કાર ચાલકને શોધવા તપાસ હાથ ધરી છે.
એમાં ત્રણ બહેનો પકડવામાં આવેલી છે. ત્રણેયની વિગતે પૂછપરછ કરતા અને અન્ય જે ટેકનોલોજીકલ જે પોર્ટલ છે અને બીજા રાજ્યો સાથે પણ સંપર્કમાં રહી અને તપાસ કરતા ટોટલ પચીસ જેટલા ગુનાની અંદર આ ત્રણ બહેનો વોન્ટેડ છે. ત્યાં ઘણા બધા આરોપીઓની આ પ્રકારની એમો છે. એમાંથી અત્યારે જે પકડ્યા છે એ લોકો દિલ્હી, પંજાબ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, તેલંગાણા આ પ્રકારના અલગ અલગ રાજ્યોમાં આ પ્રકારના ગુનાહિત કૃત્યોને અંજામ આપેલા છે. ઓગણીસ જેટલા ગુનામાં એમની ધરપકડ થઈ ગયેલી છે અને અન્ય ગુનાની અંદર એ લોકોની ધરપકડ બાકી છે. હાલ અમે મહારાષ્ટ્ર પોલીસનો સંપર્ક કરેલો છે. મહારાષ્ટ્ર પોલીસ આ લોકોને લેવા આવી રહી છે અને હાલ કપડવંજ ટાઉન પોલીસે એમની ધરપકડ કરી અને મહારાષ્ટ્ર પોલીસને આપવા માટેની કાર્યવાહી ચાલુ છે.
આ મહિલા તસ્કર ગેંગ ગુજરાતના જુદા જુદા શહેરોમાં છ ચોરીઓને અંજામ આપી ચૂકી છે. તો મહારાષ્ટ્ર પોલીસને પણ વિવિધ ગુનામાં મહિલા આરોપીઓની તલાશ હતી, એટલે મહારાષ્ટ્ર પોલીસ તસ્કર ત્રિપુટીનો કબજો મેળવીને આગળની તપાસ હાથ ધરશે.
ના, પણ ચોક્કસપણે ગુનાને અંજામ આપત, પરંતુ કપડવંજ ટાઉન પોલીસની સતર્કતાને કારણે જ્યારે પેટ્રોલિંગમાં હતા અને શંકાસ્પદ જણાતા આ લોકોને પકડી અને પૂછપરછ કરતા આ ગેંગ પકડાયેલી છે. અને જે ત્રણ બહેનો છે, નિકિતા સજ્જનસિંહ સિસોદિયા, એ જે છે તાલુકો પાંચોર રાજગઢ, બાખોબાઈ વિજેન્દ્ર સિસોદિયા અને સબાના બ્રિજેશ સિસોદિયા. એમાંથી જે નિકિતા સિસોદિયા છે એની ઉંમર હાલ ઓગણીસ વર્ષ છે અને ત્યાં એ પ્રકારની તાલીમ પણ એમને લીધેલી છે કે આ પ્રકારના કૃત્યને કઈ રીતના અંજામ આપવો. એટલે આની અંદર જે રીઢા ચોર છે એ આ પ્રકારના જે અન્ય આરોપી છે એને વિગતવાર તાલીમ આપી અને કેવી રીતના આવા ગુનાહિત કૃત્યોને અંજામ આપવો એની માટે તૈયાર કરે છે.
કપડવંજ પોલીસ સ્ટેશનના પેટ્રોલિંગમાં રહેલા જવાનોની સતર્કતાથી બેંક પાસે ચોરી કરે તે પહેલા જ સાંસી ગેંગના મહિલા સભ્યો સકંજામાં આવી ગયા છે. પોલીસને પહેલા સામાન્ય તસ્કરો હોવાની આશંકા હતી, જો કે પોલીસે ટેકનિકલ ડેટાના આધારે અન્ય રાજ્યોની પોલીસ સાથે સંકલનમાં રહી તપાસ કરી તો જાણવા મળ્યું કે આ તો આંતરરાજ્ય ગેંગ છે. આ મહિલા તસ્કર ગેંગના અન્ય ફરાર સભ્યોને શોધવા પણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Kishan Rathod, Gujarat first, Nadiad.